પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સત્તરમાં સિવિલ સર્વિસ દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ સહિત આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ વિકાસ અને નવાચારો ઉપર આધારિત પુસ્તકોનું વિમોચન કર્યું હતું. સાથે જ લોકસેવામાં ઉત્કૃષ્ટતા બદલ એવોર્ડ્સ પણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સંબોધતા તેમણે જણાવ્યું કે આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ભાગ્યના ભરોસે સફળતા નથી મળતી, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સંઘર્ષ કરવો પડે છે.
साथियों, आजकल हम गवर्नमेंट एफिशिएंसी की भी बहुत चर्चा सुनते हैं, लेकिन भारत इसमें भी दुनिया के दूसरे देशों से दस ग्यारह साल आगे है। पिछले ग्यारह वर्षों में हमने डिले सिस्टम को खत्म करने की कोशिश की है। हम नए प्रोसेसेस बना रहे हैं। हम टेक्नोलॉजी के माध्यम से टर्न अराउंड टाइम को घटा रहे हैं। ईज ऑफ बिजनेस को बढ़ावा देने के लिए हमने चालीस हजार से ज्यादा कंप्लायंसेस को खत्म किया है।